તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આગામીના સમયમાં હોળીનો જે તહેવાર છે એ પણ અત્યારે ખૂબ જ નજીક આવી ગયો છે અને આવા સમયમાં દર્શક મિત્રો મુસાફરોને કોઈપણ જાતની અગવડતા ના પડે એટલા માટે અત્યારે કઈ પ્રકારના બંદોબસ્ત છે એ કરવામાં આવ્યા છે એના વિશે દર્શક મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો આગામીના દિવસોમાં આવી રહેલા હોળી ધૂળેટીના પૂર્વમાં મોટી સંખ્યામાં લોકો પોતાના વતનની તરફ જતા હોય છે. ખાસ કરીને દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ જતા મુસાફરોની સંખ્યા વધુ હોય છે, જેના પરિણામે દર વર્ષે એસટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસોનું જે સંચાલન છે એ પણ દર્શક મિત્રો કરવામાં આવતું હોય છે. અને આ વર્ષે પણ અમદાવાદથી આઠસો વીસ જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન દર્શક મિત્રો કરવામાં આવ્યું છે. હકીકતમાં ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ gsrtc દ્વારા હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખી આગામી નવ માર્ચથી તેર માર્ચ બે હજાર પચીસ અને પાંચ દિવસ દરમિયાન ડાકોર, દાહોદ, ઝાલોદ, ફતેપુર, બારિયા અને છોટા ઉદેપુર જતા મુસાફરોનો ધસારાને પહોંચી વળવા માટે દર્શક મિત્રો Ahmedabad central bus station, Bopal સ્થિત વકીલ બ્રિજ અને ઓઢવ રિંગ રોડ પરથી દર્શક મિત્રો આઠસો વીસ જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન છે એ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ જેવા જિલ્લામાં અનેક લોકો નોકરી અને વેપાર ધંધા માટે દર્શક મિત્રો અમદાવાદ આવી અને વસતા હોય છે, જેઓ હોળી ધૂળેટીના તહેવાર માટે ખાસ પોતાના વતન જતા હોય છે. અને એટલા માટે દર્શક મિત્રો આ મુસાફરોને કોઈ પણ જાતની અગવડતા ન પડે મુસાફરી માટે, એટલા માટે અત્યારે અમદાવાદ બસ સ્ટેશને એવો નિર્ણય લીધો છે કે અમદાવાદથી અનેક જગ્યાએ જવા માટે લગભગ આઠસો વીસ જેટલી દર્શક મિત્રો એક્સ્ટ્રા બસોનું જે સંચાલન છે, એટલે કે આઠસો વીસ જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. હવે તમારો વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી દેજો. તો આવા સમાચાર જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.